ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા દહેર ગામ નજીકના વળાંકમાં મહિન્દ્રા કંપનીની જીપને ભયાનક અકસ્માત નડ્યો છે. જીપમાં આશરે 20થી વધુ મુસાફર સવાર હતા, જે તમામ ઈસખંડી ગામના હતા. આ ગંભીર અકસ્માતમાં 55 વર્ષીય વ્યક્તિનું મોત થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે 6 જેટલા મુસાફરોને ગંભીર ઈજા પહોંચી છે, જેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના દહેર ગામના વળાંકમાં મહિન્દ્રા કંપનીની જીપને નડ્યો અકસ્માત. ગંભીર અકસ્માતમાં જીપમાં આશરે 20 જેટલા મુસાફરો ઠસોઠસ ભરેલા હતા, જેઓ તમામ ઈસખંડી ગામના હતા જેવું જાણવા મળ્યું છે. આ ગંભીર દુર્ઘટનામાં 55 વર્ષીય એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં 6 જેટલા મુસાફરોને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક 108 મારફતે આહવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બાકીનાઓને નાની મોટી ઈજાઓ થતા નજીકના જ સુબીર સીએચસી ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.